નમસ્કાર, રામ રામ મિત્રો. મિત્રો, ઠાકોર સમાજની અંદર જે બંધારણ થયું હતું એ બંધારણ થયા પછી ઘણી બધી સમાજોની અંદર પણ મિટિંગો થવા માંડી છે અને બંધારણની રચના કરવામાં આવી રહી છે અને અલગ અલગ સમાજો ઠાકોર સમાજ બાદ બંધારણ કરી રહી છે. તો ઘણા બધા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે, જેમ કરીને જે હમણાં ડીજેનો જે પ્રશ્ન હતો, ડીજેની અંદર જે પાટણની અંદર એક સભા યોજાઈ હતી અને લોકો થોડા જે વિરોધ કરી રહ્યા હતા, ઘણા બધા પ્રશ્નો પણ ઉભા થઈ રહ્યા છે અને ઘણા બધા જે આમ જોવા જઈએ તો સમાજની દ્રષ્ટિએ આમ જોવા જઈએ તો ખૂબ જે બંધારણ થયું છે સમાજ માટે ફાયદાકારક પણ ખૂબ બધું છે, બરાબર. તો મિત્રો, હું છું vasnaji vaghela અને મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે આપણી સાથે જોડાઈ ગયા છે વજુભાઈ, જે ઇન્ડિયન આર્મીની અંદર ફરજ બજાવે છે અને ઠાકોર સમાજનું ગૌરવ કહેવાય અને એ આમ ભાદરાથી, ડીસા તાલુકાના ભાદરાથી છે. તો વજુભાઈ આપણી સાથે જોડાણા છે. બંધારણને લઈને આજે થોડી ચર્ચા કરીશું કે જે ઠાકોર સમાજની અંદર જે કુરિવાજો હતા, અગાઉ જે જે રિવાજો હતા એની અંદર ને હાલ કેટલું બધું પરિવર્તન છે, આ જે જે મુદ્દાઓ છે બંધારણના એ યોગ્ય છે કે નથી યોગ્ય, એને લઈને સમગ્ર વિસ્તૃતથી ચર્ચા કરીશું આપણે આજ. તો મિત્રો, બંધારણની અંદર આમ તો સોળ મુદ્દા નક્કી થયા હતા, પણ એની અંદર આપણે ઘણા બધા મુદ્દાની આજે વાત કરીશું. તો સૌથી પહેલા જે ડીજેનો પ્રશ્ન છે, જે ડીજેનો જે ડીજે સમાજની અંદરથી જે લગ્ન પ્રસંગની અંદર બંધ કરવામાં આવ્યા છે, ડીજે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યું છે અને ડીજેથી ઘણી બધી નેગેટિવ અસરો પડતી હોય છે, સમાજે જોયું હોય છે અને એનું નિરાકરણ કર્યું હોય છે, એના પછી એનું અમલીકરણ થતું હોય છે. અને જે બંધારણ સભા યોજાઈ હતી એની અંદર આખો ઠાકોર સમાજ હતો અને પહેલી વાર કોઈ પણ બંધારણની અંદર આટલી મોટી સંખ્યામાં ઠાકોર સમાજ પહેલી વાર આવ્યો હતો અને ઠાકોર સમાજ અને તમામ નેતાઓ જે હતા, સાંસદો, ધારાસભ્યો, બધાની હાજરી હાજરીની અંદર જે ગેનીબેન ઠાકોરે એના મુદ્દાઓ રજૂ કર્યા હતા અને બંધારણ માટે જે વાત કરી હતી એની અંદર ડીજેનો જે પ્રશ્ન હતો એની અંદર ડીજે લગ્નની અંદર સંપૂર્ણ બંધ કરવામાં આવ્યું હતું. એના પછી ઘણા ટાઈમ પછી આજે એના આટલા દિવસ કોઈ પેલું નતું કરતું, પણ ઘણા દિવસ ગયા પછી હાલ ડીજેનો એક હમણાં સભા યોજાઈ હતી પાટણની અંદર કે સમાજની અંદર ડીજે લગ્નની અંદર બંધ કરાયું છે તો અમારી રોજગારી અમે કેવી રીતે અમારું ભરણ પોષણ કરીશું, અમારી રોજગારી છીનવાઈ ગઈ છે. તો એને લઈને આપણે આમ જોવા જઈએ તો જે સમાજની અંદર એની અસરો જોવા જઈએ તો સમાજની અંદર ડીજે આમાં એક મનોરંજન માટે એ યોગ્ય પણ છે કે મનોરંજન માટે જરૂરી છે સંગીત લાઈનમાં, બરાબર. પણ ડીજેથી ઘણી બધી ઠાકોર સમાજની અંદર ઉલટી અસરો થતી હોય છે વજુભાઈ.
બિલકુલ.
એની અંદર એવું છે કે જે સમાજના દીકરા અને દીકરી હોય છે જે મિક્સ અને ભેળા રમતા હોય છે, બરાબર, ભેળા રમતા હોય છે, એને લઈને ક્યાંક ને ક્યાંક એમને વચ્ચે સંબંધ પણ અમુક થતા હોય છે, જે ભાગી જવાના ઘણા બધા પ્રશ્નો હાલ બની રહ્યા છે.
બિલકુલ.
એમાં આ એક ડીજે પણ ખૂબ, આ ડીજે ઉપર જે રમતા હોય છે એ પણ ખૂબ જવાબદાર હોય છે, બરાબર ને.
જી જી.
એની અંદર એ ડીજે જે છોકરી છોકરી છોકરા મિક્સમાં રમતા હોય છે. અને એના પછી એક બીજું પણ આપણે જોયું છે, મેં સમાજની અંદર ઘણું બધું જોયું છે કે તમે કોઈ પણ જગ્યાએ ડીજે આવવાનું હોય, બરાબર, જે જે ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે જાન લઈને જવાની હોય છે તો ડીજે સામેવાળી પાર્ટી ઘણી જગ્યાએ ના જ પાડી દેતી હોય છે કે ડીજે લઈને અહીંયા આવતા નહીં. તો ડીજે ની અંદર જે સામેવાળી પાર્ટીઓ ના જ પાડી દેતી હોય છે, એમને ખબર છે કે જે ત્યાંથી છોકરા આવતા હોય છે ને અહીંથી છોકરા, અને જે જેમનો પ્રસંગ હોય છે એમને આમ ઘરની જવાબદારી કામગીરી પણ હોય છે, પણ લોકો એ જોવા જતા રહેતા હોય, બરાબર, એ પણ એક પ્રશ્ન હોતો હોય છે એની અંદર.
જી બિલકુલ.
તો જે ડીજે ની અંદર એક બીજું પણ આપણે જોવા જઈએ તો જે ડીજે લાવે છે, ડીજે તમે તમારા ઘરે પ્રસંગ છે, બરાબર, તમે મને આમંત્રણ આલો છો કે મારે મારે ઘરે રાત્રિ જાગરણ, ખાસ કરીને રાત્રિ જાગરણ રાતે ડીજે લાવતા, બરાબર, એટલે તમે મને આમંત્રણ આપ્યું હોય કે આપણે ઘરે ડીજે લાવવાનું છે તમે આવી જજો, તો એની અંદર ઓરિજિનલ શું થાય ખબર છે કે જે તમે મને આમંત્રણ આપ્યું છે ને હું બીજા પાંચ જણને લઈને જઉં ત્યાં, બરાબર, મારા દોસ્તાર છે, એ તમને નહીં ઓળખતા કે તમારે એમનાથી કોઈ સંબંધ નહીં, બરાબર, પણ એ વગર આમંત્રણના મહેમાન કહેવાય, એમને કોઈ આમંત્રણ નહીં હોતું, પણ પેલા ભાઈ કે હું જઉં છું તારે ડીજે આવ્યું છે તારે આવવું છે, તો બીજા પાંચ જણ જતા હોય છે, અને પાંચ જણ જતા હોય છે એટલે અહીંયા જે ડીજે આવે છે એ આપણે તમારી આપણી ગણતરી એવી હોય છે કે આપણે ડીજે આવ્યું છે રાત્રિ જાગરણ ઘરના અને જે સંબંધી હોય છે એ કે પચાસ સો જણ હશે, બરાબર, અને આપણે આયોજન કરતા હોય છે, પણ અહીંયા પાંચસો જણા થતા હોય છે, અને પાંચસો જણા થાય છે ને આપણે આમ જોવા જઈએ તો હું ચોખ્ખી ભાષામાં કહું કે જે અમુક હલકટ, હાવ હલકટની જે આમ કહેવાય ને કે છપરી કહેવાય, એ છપરી લોકો ને એવા હલકટ અમુક લોકો હોય ને એ આ બધું રાત જોતા હોય છે, અને જે ડીજે આવવાનું હોય ને એમને કોઈ આમંત્રણની જરૂર નથી અને ડાયરેક્ટ પોકી જ જતા હોય છે, બરાબર, અને તેઓ પોકી જતા હોય છે, તેઓ જ્યાં પછી શું થાય છે, આપણી બેન દીકરીઓ ત્યાં રમતી હોય છે, એ કોક ને કોક પ્રશ્ન થતા હોય છે, અને એ લોકો આમ ત્યાંથી અમુકને સંબંધ સંપર્ક થતો હોય છે, અને સંપર્કમાં સંપર્કમાં આવીને પછી એકબીજાને વાત કરવા માંડે છે, અને જે ભાગી જવાના ઘણા બધા સમાજની અંદર કિસ્સા બનતા હોય છે ને એની અંદર પણ આ મુખ્ય બાબત છે, જે ડીજે ની અંદર જે છોકરા છોકરીઓ રમતા હોય છે ને એકબીજાને ઓળખાણ થાય છે, અને રમવા રમવામાં ઓળખાણથી બધા ભાગી જતા હોય છે, એ બધા કિસ્સા બનતા હોય છે.
જી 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 બિલકુલ. જી બિલકુલ. જી જી બિલકુલ. જી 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 બિલકુલ. જી બિલકુલ. જી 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 બિલકુલ. જી જી બિલકુલ. જી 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 બિલકુલ. જી બિલકુલ. જી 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 બિલકુલ.
આની અંદર તમારો હવે આની અંદર શું કહેવું છે ડીજે બાબતે, તમે શું કહેવા માંગો છો?
જો ડીજે તો આમ તો ગણવા જઈએ તો આપણે થોડા વર્ષો પહેલાની વાત કરીએ તો એ સમય પણ આપણે જેમ કે દસ વીસ દસ પંદર વર્ષ પહેલા આપણા દેશી ઢોલ જે હતા, તો એ ટાઈમે ક્યાં ડીજે હતા?
હા હા બરાબર,
એ સમયે પણ લોકો મતલબ કેટલા મતલબ હળી મળીને મતલબ લોકો દેશી ઢોલના તાલે ને આપણા જે જૂના ગીતો, જે સાંસ્કૃતિક ગીતો ગવાતા હતા.
હા ડીજે નતા જ ને, હા
તો આ ડીજે આવવાથી મતલબ અત્યારે ગણવા જઈએ તો એ ગીતો અત્યારે ગાયબ થઈ રહ્યા છે.
હા, અને જે હાલ લોફર ગીતો છે એ ગીતો વાગતા હોય છે ડીજે ઉપર, એની પણ એક અસર થતી હોય છે ને.
બિલકુલ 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 સર.
હા
તો ડીજે તો હજી હમણાં આવ્યા છે. આપણે બધા દેશી ઢોલ ઉપર બધા આપણે લગ્ન પ્રસંગ કરતા હતા, તો ડીજેનો આટલો મતલબ ક્રેઝ જે આવ્યો છે એ હમણાં થોડા વર્ષોમાં આવ્યો છે.
હા
અને હજી પણ ઘણા ગામોમાં હજી આપણે સમાજમાં ઘણા લોકો ડીજેનો મતલબ છે અલાઉડ હતા ત્યારે પણ લોકો ઉપયોગ નતા કરતા.
હા નતા કરતા, આપણે નહીં કર્યો ને.
હા, ઘણા બધા બી મેં જોયા છે કે એમના લગ્ન મતલબ ઘણા બધા ઘરેથી સંપર્ક સુખી સંપન્ન હતા, એ લોકોએ મતલબ આપણી સાદી જે સિમ્પલ રીતે લગ્ન કરેલા છે અને ડીજેનો ઉપયોગ નથી કર્યો.
હા, બિલકુલ.
અને ડીજેના તો ફાયદા કરતા નુકસાન ઘણા છે.
તો જે હમણાં તમારે લગ્ન થયા છે, તમારે લગ્ન બે હજાર ને એકવીસમાં થયા ને?
જી જી જી
બે હજાર એકવીસ ની અંદર તમારા લગ્ન થયા અને તમે પણ એ ટાઈમે એક જે કર્મચારી આ જે આર્મીની અંદર ફરજ બજાવતા હતા, તમે આર્મીની અંદર લાગેલા હતા, બરાબર, નોકરીની અંદર, તો તમને વિચાર નતો આવ્યો કે આપણે ડીજે લાવીએ ને મોજ શોખ કરીએ ને બધાને નચાઈએ, એવો તમને વિચાર નતો આવ્યો?
જી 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 બિલકુલ. વિચાર તો કેવું કે આપણે પહેલેથી માનીએ છીએ કે જે આપણે સંસ્કૃતિ પ્રમાણે જે દેશી ઢોલ છે એને માનીએ છીએ. અને ડીજેના મને મારા ધ્યાનથી ઘણા બધા લોકોને ખબર નથી કે એને ફાયદા નુકસાન કરતા ફાયદા કરતા નુકસાન વધારે છે.
બરાબર.
તો નુકસાનમાં કેવું છે કે પહેલાં તો એના સાઉન્ડની જે ડિસેબિલિટી આવે તો એની વધારો હોય છે, તો એનાથી કાનના પડદામાં નુકસાન થવું હોય, નાના બાળકોને જે હોય તો એના હૃદયની મતલબ બીમારી થઈ હાર્ટ એટેક આવી શકે, તો આવા ઘણા બધા નુકસાન પણ છે.
હા, બરાબર બરાબર. હા, નેગેટિવ ઘણા બધા આપણે જોવા જઈએ નેગેટિવ અસર થતી હોય છે ડીજે થી, બરાબર ને?
અને જી જી બિલકુલ.
તો જે આપણે આમ તો ખાસ મિત્ર છીએ અને એક રૂમમાં આપણે રહ્યા છીએ, પાર્ટનર રહ્યા છે, બરાબર?
જી જી
તો જે આપણે હું કોલેજ કરતો એ ટાઈમે મારા લગ્ન થયેલા અને તમે કર્મચારી હતા ત્યારે તમારા લગ્ન થયેલા.
જી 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 બિલકુલ.
આપણે કોઈ સનરૂફ ગાડી કે કોઈ ડીજે કે એવું બધું કોઈ દિવસ આપણે લાવ્યું નથી, બરાબર?
જી જી બિલકુલ.
કે એવી બધી સિસ્ટમ આપણે કોઈ દિવસ ઉપયોગ કરી નથી, કેમ કે આપણે જે છે એ લોકોને ખબર છે તમે ડીજે લાવ્યું છે, બરાબર?
જી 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 જી
અને ડીજે લાવ્યું છે, તમે આજ વગાડ્યું છે અને કાલ લોકો ભૂલી જવાના છે, બરાબર?
જી જી બિલકુલ બિલકુલ.
પણ એની અંદર જે તમે ખર્ચો કરો છો, બરાબર, ડીજે ની અંદર ખર્ચો કરો છો, દીદી ખર્ચો કરશો એ તો તમારે પૂરો કરવાનો જ છે ને, લોકો તો કાલે ભૂલી જવાના ને.
જી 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 બિલકુલ. જી બિલકુલ.
હા, કે ડીજે ડીજે લાઈન આપણે ડીજે લાઈન સનરૂફની ગાડીઓમાં ગયા એનો એવું કરીને આપણે દેવું કરી દીધું માથે, બરાબર?
જી બિલકુલ.
અને તમે કદાચ કેપેબલ છો તો તમે કેપેબલ છો તો તમે લાવશો તો તમારા પરિવારના, તમારા કાકા બાપાના પરિવારના આજુબાજુના બધા લોકો ડીજે લાવવાના છે અને બધાની કેપેસિટી ના પણ હોય, બરાબર?
જી બિલકુલ બિલકુલ. જી
તો એની અંદર આ બધાની કેપેસિટી હોતી નથી, બરાબર?
જી જી
અને આપણે જે ડીજે વગાડી દીધું અને મોજ શોખ કરી દીધી, બરાબર?
બિલકુલ. જી
અને એના પછી જે એના પર દેવું, ઘણા બધા લોકો હાલ સમાજની અંદર નેવું ટકા દેવું કરીને જ લગ્ન કરે છે. આપણે ચોખ્ખી વાત છે, બરાબર, કે નેવું ટકા લોકો દેવું કરીને લગ્ન કરે છે.
બિલકુલ બિલકુલ. જી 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 જી
એમને એ ટાઈમે કશું ભોણ હોતી નથી.
જી બિલકુલ.
એમને એમ કે આપણે કે શું છે કે મોજ શોખમાં બીજો ને એમ એમ એવો કોઈ એમને વિચાર જ નહીં આવતો કે આગળ દેવું થશે ને દેવું કેવી રીતે ભરાશે, શું છે આ તે.
જી જી
અને એ શું છે, લગ્ન ટાઈમે તો બધા આમ ખર્ચા કરી નાખતા હોય છે, બરાબર?
જી બિલકુલ.
અને એ ટાઈમે એમને કોઈ ભોન હોતી નહીં. પણ જે ટાઈમે પછી પેલાને આપવાના થતા હોય છે, અમુક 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 જગ્યાએ પછી વાયદા કર્યા હોય, બરાબર?
જી બિલકુલ.
સમાજની અંદર લગ્ન થયા હોય કે નહીં, એટલે દાખલા તરીકે મારે કાપડની દુકાન છે તો મારે કાપડની દુકાને ખરીદી કરવા આવ્યા હોય તો કે પચાસ ટકા તમને પેમેન્ટ આપશું અને પચાસ ટકા તમને આવતી સિઝને આપશો, બરાબર?
જી જી બિલકુલ. જી જી
વાયદા બધાને એવી રીતે તમામ જગ્યાએ આપ્યા હોય છે, સોની સોના ચોરીની અંદર હોય, વાસણની અંદર હોય કે તમામ જગ્યાએ વાયદા આપ્યા હોય.
જી
અને એક મેન તમને મુખ્ય વાત કરવાનો છે, સમાજના દરેક લોકોને ધ્યાને રાખવા જેવી બાબત છે કે હકીકત સત્ય શું છે. એટલે લગ્ન કરો છો તમે કે લગ્નની અંદર તમે જે ખર્ચો કે દેવું થતું હોય છે એ શાના કારણે ભરપાઈ નથી કરી શકતા, એ પણ હું તમને રિયાલિટી બતાવું કે જે લોકો બજારમાં વજુભાઈ ખરીદી કરવા આવે છે, બરાબર? આપણે બજારમાં બેઠા એટલે બધી આપણને વાતની ખબર હોય.
જી જી બિલકુલ.
મારી જોડે કાપડ લેવા આવે છે, કાપડની ખરીદી કેટલી કરી? ત્રીસ હજારની, પંદર હજાર રૂપિયા રોકડા આલ્યા છે અને પંદર હજાર રૂપિયા બાકી રાખ્યા, બરાબર?
જી જી બિલકુલ
ત્યાંથી વાસણની ખરીદી કરવા જાય તો વાસણની અંદર એ લોકો શું કરે, તેઓ પણ પચાસ ટકા ત્રીસ હજારમાંથી પંદર હજાર રૂપિયા તેઓ આપતા હોય છે અને પંદર હજાર રૂપિયા બાકી રાખતા હોય છે, બરાબર?
બિલકુલ બિલકુલ
એવી રીતે તમામ જગ્યાએ એ લોકો ખરીદી કરે છે, પણ થોડું થોડું પેમેન્ટ ચાર પાંચ જગ્યાએ બાકી રાખતા હોય છે.
બિલકુલ બિલકુલ.
અને એ લોકો શું કરે છે ખબર છે? ઘરમાં પેમેન્ટ હોય તોય એક લાખ રૂપિયા કે દોઢ લાખ રૂપિયા એક્સ્ટ્રા રાખી દે એમના જોડે, બરાબર?
જી જી બિલકુલ. જી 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 જી
એ પેલી દુકાન એમને શું ખબર, એ માનસિકતા એવી કે લગ્ન છે ને ઘરે પૈસા ઘરે જોઈએ, બરાબર ને?
જી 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 જી
માનસિકતા એવી કે ઘરે લગ્ન છે એટલે પૈસા તો ઘરે જોઈએ, બરાબર ને?
જોઈએ. જી
એની અંદર પછી શું થતું હોય છે કે કોઈ જોડેથી બહારથી કાં તો ન હોય તો બહારથી લઈ દે, બરાબર?
બિલકુલ. જી
કોકના જોડેથી ઓછી પાછી નાખે વ્યાજે લઈ દે, લાખ રૂપિયા ઘરમાં તો જોશે લગ્ન માટે, બરાબર?
જી બિલકુલ
અને બધે શું પાંચ જગ્યાએ દસ હજાર પંદર હજાર કરી કરી અને એક લાખ રૂપિયા બજારની અંદર બાકી રખાઈ દે અને એક લાખ રૂપિયા ઈ એક લાખ રૂપિયા હાથ ઉપર ઘરે રાખે લગ્ન હોય, બરાબર ને?
બિલકુલ. જી જી
લગ્ન એ લાખ રૂપિયા ઘરે પડ્યા હોય ને એ શું થાય ખબર હે?
જી
જે એ ડીજે લાવે, સનરૂફ વાળી ગાડી લાવે, જે આમ વીઆઈપી કહેવાનો મતલબ આમ પેલો સાફાન બાફા વીઆઈપી બંધાવે બધું કરી અને એમને બિલકુલ ભોન હોતી નહીં, ખબર પણ નહીં હોતી.
જી
જે એક લાખ રૂપિયા હોય ને એ ઉચક રાખ્યા હોય ને લગ્ન માટે, એ ક્યાં વપરાવાના ને એ લગ્ન પછી એમને ખબર પડે કે એક લાખ રૂપિયા આપણે જોડે હતા એ તો ક્યાં વપરાય એ આપણને ખબર જ નથી.
જી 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 જી
પણ જો એક એક લાખ રૂપિયા જે બચત કરી, જે અમે જે દુકાનદારો જોડેથી આપણે ખરીદી કરી હોય તેઓ આપી દીધા હોત ને તો આ પ્રશ્ન હોતો નથી.
જી બિલકુલ. જી જી બિલકુલ.
તો પછી આમાં શું થાય છે કે જે જેને જોડેથી પૈસા લેવાના હોય છે એ લોકો જે લઈ લીધા હોય છે લગ્ન કર્યા, બીજે વર્ષ બીજે બીજે સાલ જયારે પૈસા આપવાના થાય છે એ ટાઈમે પૈસા હોતા નથી.
જી જી
ઘણા બધા લોકો જોડે પૈસા નથી હોતા, પછી એ લોકો શું કરે, બાના બતાવે કે હમણાં અમારે આમ થઈ ગયું છે, આ સાલ તો સીઝન નથી થઈ, આ સાલ આમ નથી થયું, આ સાલ આ નથી થયું.
જી જી
પણ તમે જે આલ્ફાઉ જે ફાલતુ જે એક લાખ રૂપિયા નથી વાપરવાના, જે બિલકુલ તમારી કેપેસિટી નથી તેમ છતાં તમે ડીજે છે, સનરૂફ ગાડીઓ છે, કોઈ મોંઘી પત્રિકાઓ છે, આમાં તેમાં વાપરી નાખ્યા છે, એ પૈસા જો તમે એ દિવસે ઉપયોગ કર્યો હોય તો પાછળ કોઈ પ્રશ્ન રહેતો નથી.
બિલકુલ.
એની અંદર પછી શું થાય ખબર છે કે બીજે વર્ષે જો કદાચ ફરી બીજા છોકરાના લગ્ન હોય તો એ આગળ તો પૈસા આપવાના હોય છે.
જી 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 બિલકુલ.
અરે હવે આગળ પૈસા આપવાના હોય છે તો બીજી સાલ હવે એ તો શું આગળના પૈસા તો આપવા જ પડે છે.
જી
પછી પરિસ્થિતિ થોડી શું છે આમ આર્થિક રીતે ઘણી બધી ભીડમાં આવતા હોય છે, માનસિક રીતે પ્રેશર રહે, એને એને લીધે ઘણા બધા અલગ અલગ બીજા પણ કિસ્સાઓ બનતા હોય છે.
જી બિલકુલ.
માનસિક પ્રેશરને લીધે બીજા પણ ઘણા કિસ્સાઓ બનતા હોય છે. જે દેવાદાર પાર્ટી, જે વ્યક્તિ દેવાની અંદર ડૂબી ગયો છે એને પછી માનસિકતા અને માનસિક મગજની અંદર વિચારો બધા ઉલટા પણ આવતા હોય છે અને ઘણા બધા આ રીતના પ્રશ્નો ઉભા થતા હોય છે કે જે આલ્ફા ખર્ચા હતા એને લઈને જે સમાજને નિર્ણય લીધો છે એ ખરેખર હું તો એવું માનું કે ખૂબ યોગ્ય નિર્ણય છે, બરાબર ને?
જી જી બિલકુલ. જી જી બિલકુલ બિલકુલ યોગ્ય છે. જી
કે સમાજની અંદર દસ ટકા લોકો એવા છે કે બધું કરી શકે છે એમના પૈસે, બરાબર?
બિલકુલ બિલકુલ. જી જી કરી શકે.
બાકી નેવું ટકા લોકો તો એકબીજાના દેખાદેખીથી અને બીજા જોડેથી પૈસા ઉછીના કે વ્યાજી લઈને જ આ કરે છે, એ સો ટકા સત્ય વાત છે, બરાબર ને?
બિલકુલ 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 સત્ય છે.
અને જે બંધારણની અંદર જે ખાસ કરીને જે દાગીનાની વાત છે, સોના ચાંદીના ભાવ આજે જે ત્રણ લાખની આસપાસ ચાંદીના ભાવ છે, સોનાના દોઢ લાખની આસપાસ ભાવ થઈ ગયા છે.
બિલકુલ બિલકુલ.
એની અંદર પણ જે બંધારણ ન થયું હોય ને, તો હકીકત જે આપણે જે લઈ જતા હતા ને, જે ત્રણ થી ચાર લાખની મિનિમમ સરેરાશ સમાજની અંદર રિવાજ પ્રમાણે જે એમનું બિલ બનતું સોનાની અંદર, બરાબર ને, એ બિલ હાલ પંદર લાખે બને.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
કેટલા? ચૌદ થી પંદર લાખે બને આ ભાવ પ્રમાણે.
આરામથી.
અને હાલ પણ જે બંધારણ થયું છે ને, એ બંધારણની અંદર જેટલી વસ્તુ નક્કી કરી છે ને, મંગલસૂત્ર છે ચાંદીનું, જે પગની પાયલ છે, જે બુટ્ટી છે, એનું પણ બિલ બે લાખ પ્લસ થઈ જાય છે હાલના ભાવમાં.
જી બિલકુલ બિલકુલ બિલકુલ
તો બંધારણ ન થયું હોત તો તો આ શક્ય જ નતું કે તમ એની અંદર પાંચ ટકા, સો માંથી પાંચ ટકા લોકો જ આની ખરીદી કરીને આટલી વસ્તુ તો લઈ જઈ શકે, પંચાણું ટકાની તો કેપેસિટી નથી.
બિલકુલ. જી બિલકુલ
તો એની અંદર પણ શું કરવું પડે? જમીન મૂકવી પડે.
બિલકુલ
કા ઘણી બધી પરિસ્થિતિઓ સમાજની અંદર ઊભી થતી હોય છે.
બિલકુલ.
અને જે લોકો એમ કહેતા હોય ને કે અમે આ ડીજે અમારી રોજગારી છે, એ તમારી રોજગારી ડીજે છે, બરાબર ને? અમે સમજીએ કે તમારી રોજગારી ડીજે છે, પણ તમે એની જગ્યાએ બીજો ધંધો કરી શકો છો. પણ જો આખી સમાજને ફાયદો થતો હોય વજુભાઈ, તો એક બે વ્યક્તિનું આપણે જોવાનું આવતું નથી.
જી જી બસ.
કેમ કે એક બે વ્યક્તિ ગમે તે ગમે તે ધંધાની અંદર ઘણી બધી લાઈનો હોય છે. એવું નથી કે આપણે ડીજે હોય તો જ કમાશું.
જી જી
મારે કાપડની દુકાન છે, બરાબર ને? તો કાપડની અંદર અમારે હાલ ઓઢમણા પ્રથા બંધ કરી છે, તો પચાસ ટકા જે ખરીદી હતી પચાસ ટકા બંધ થઈ ગઈ છે, બરાબર ને?
છે છે બિલકુલ બિલકુલ બિલકુલ.
તો અમે તોય પણ રાજી છીએ. કેમ રાજી છીએ? કે હું એક આપણે એકના લીધે એકના સ્વાર્થ એકના સ્વાર્થ માટે નહીં જોતા, બરાબર?
જી બિલકુલ બિલકુલ
પણ સામે હજારો હજારો સંખ્યાની અંદર સમાજના લાખો લોકોને ફાયદો થતો હોય અને આર્થિક રીતે સદ્ધર બનતા હોય અને દેવામાંથી બહાર આવતા હોય, તો તમારે એકનું જોવાનું આવતું નથી.
બિલકુલ. જી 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 બિલકુલ બિલકુલ.
ડીજે હોય કે કાપડ હોય કે વાસણની કોઈ પણ દુકાન હોય, તમારે એની અંદર મજૂરી વધારે કરવી હોય કાં તો સાઈડમાં તમારે કોઈ પણ જમણ ન પાલવતું હોય તો એની અંદર સાઈડમાં કોઈ પણ બિઝનેસ વધારી શકો છો.
જી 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 જી
ઘણા બધા રસ્તા છે. એવું નથી હજી સમાજની અંદર એવા લોકો કહેતા હોય ને કે અમારે રોજગારી હજી કહેવાનો મતલબ કે છીનવાઈ લીધી છે, હવે અમે ભૂખા રહી જશું અને અમારું પેટ ક્યાંથી ભરશું. તો સમાજની અંદર જે ધંધાકીય વાત વાત કરવામાં આવે ને, તો હજી સો માંથી બે ટકા જ સમાજના લોકો ધંધા ઉપર હજી પગલું જ માંડી રહ્યા છે, બરાબર?
જી જી બિલકુલ બિલકુલ.
બાકી અન્ય સમાજના તમામ લોકો ધંધા કરે જ છે.
જી
આપણે આ વાત કરીએ તો આપણે ધાનેરાની અંદર વાત કરીએ કે ગમે સિટીની અંદર વાત કરીએ, કાપડની દુકાન હોય, રેડીમેડ હોય, મોબાઈલની હોય કે વાસણની હોય કે મંડપની હોય કે ડીજે હોય, કોઈ પણ સમાજના લોકો જે ધંધો કરી રહ્યા છે એ હજી સો માંથી બે ટકા જ છે, બરાબર?
બિલકુલ બિલકુલ
બાકી ઘણા બધા ધંધા એવા છે. બજારની અંદર કોઈ પણ બજારમાં જશો તો લાખો દુકાનો છે.
બિલકુલ.
સમાજની દુકાનો કેટલી છે?
જી
હજી બિલકુલ નહીવત છે, બે ટકા જ કહેવાય, બરાબર ને?
જી જી જી
અમુક જગ્યાએ બે ટકા પણ નથી, હજી બિલકુલ નહીવત કહેવાય. તો તમે અલગ અલગ ઘણા બધા એવા ધંધાથી સમાજના લોકો સપોર્ટ કરે જ છે, નથી કરતા એવું પણ નથી.
જી
અમે સ્પેશિયલ સમાજની જ કાપડ રાખે છે, બરાબર ને?
જી જી
તો સ્પેશિયલ સમાજનું જ કાપડ રાખે, સમાજના લોકો જ અમને સપોર્ટ કરે છે, ખૂબ સપોર્ટ કરે છે અને બધાને કરે છે.
જી
તો ઘણા બધા એવા ધંધા છે કે હજી સમાજની અંદર સમાજે શરૂઆત જ નથી કરી, તો એની અંદર તમે રોકાણ કરી શકો છો, ધંધા કરી શકો છો.
બિલકુલ બિલકુલ.
ધંધા તો એટલા વિના છે કે તમે ન કરો એટલા ઓછા છે હાલ, બરાબર?
જી
આપણે તો હજી બે ટકા ધંધાની અંદર આયા છીએ, તો હજી ઘણા બધા એવા ધંધા છે, સમાજ તમને સો ટકા સપોર્ટ કરશે, પણ જે સમાજની અંદર જે એની નેગેટિવ અસર પડતી હોય છે એને આપણે સાઈડમાં મૂકી દેવું જોઈએ, બરાબર છે?
જી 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 જી.
આને લઈને હવે તમારે છેલ્લે શું કેવું છે? જે બંધારણ થયું છે બધી વાતે તમારું શું કેવું થાય છે?
જો બંધારણના જે મુદ્દા જે સોળ સોળ બનાવે છે ને, તો એમાં કેવું, હવે ડીજે વાળો મુદ્દો છે, બધા એનો અત્યારે જે અમુક લોકો જે માલિકો છે એના વિરોધ કરી રહ્યા છે, બરાબર ને, કે ડીજે લાગુ થવું જોઈએ.
બરાબર બરાબર.
હવે જો એક આ નિયમને જો તોડવામાં આવે તો પછી ઘણા બધા એવા અમુક લોકો, તમે માની લો તમારી દુકાનની છે, તમે તમારી કાપડની દુકાન છે, એમાં બી ઓઢામણા પ્રથા બંધ કરી છે.
હા, પછી બધા નિયમો તૂટી જતા હોય. હા, પછી તો બધા સવાલ ઉઠાવે.
હા, તો બધા સવાલ ઉઠાવે છે, જેમ કે પત્રિકાના જે મશીનના જે માલિકો છે એ પણ કહે કે ભાઈ જી, તો જો ડીજે ના તમારે પ્રોગ્રામ કરવા છે તો ગરબા છે, ઘણા બધા આપણે ધાર્મિક પ્રોગ્રામો કરતા હોય, ભજન.
હા, બધાને પ્રશ્ન તો એ જ છે. બરાબર. તો ઘણા બધા એવા રસ્તા અલગ અલગ ઘણા બધા રસ્તા છે, નવરાત્રી હોય, ઘણા બધા ધાર્મિક પ્રસંગોની અંદર પણ તમે એની અંદરથી કમાણી કરી શકો છો, બરાબર ને?
બિલકુલ બિલકુલ
તો મિત્રો જે સમાજનું જે બંધારણ થયું છે એ ખરેખર ખૂબ યોગ્ય છે અને બંધારણ બંધારણ આપણે એવું કહીએ કે ક્યારે તૂટવું જ ના જોઈએ, બરાબર?
બિલકુલ.
એની અંદર જો ફેરફાર કરવાના થશે તો સમાજ એક વર્ષ પછી જે સમાજની અંદર જે નક્કી થયું છે કે દર વર્ષે આની સભા થશે, બરાબર ને?
જી
કે એક જે આ સભા યોજાઈ એના એક વર્ષની પછી બે હજાર સત્યાવીસ ની અંદર કોઈ પણ સુધારા વધારા કરવાના છે તો સમાજ કરશે, પણ કોઈ પણ જાતનો આની અંદર જે એક પણ મુદ્દાનું આના ઉલ્લંઘન ન થવું જોઈએ, બંધારણ બિલકુલ ન તૂટવું જોઈએ, એવું તમામ સમાજ સમાજના તમામ લોકો ઈચ્છી રહ્યા છે અને આપણે પણ ઈચ્છી રહ્યા છીએ.
જી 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 બિલકુલ. જી જી બિલકુલ બિલકુલ. જી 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 બિલકુલ.
તો મિત્રો આ હતા વજુભાઈ જે પાદરાથી અમારા ઇન્ડિયન આર્મીની અંદર ફરજ બજાવે છે. મળીને ખૂબ આનંદ થયો વજુભાઈ.
જી બિલકુલ. આભાર આપનો.
તો મિત્રો તમે મારે આ video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું અને કોમેન્ટની અંદર તમારી રાય બતાવવાનું ભૂલતા નહીં. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ, નમસ્કાર.